અમા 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 આઈ છે. અમા
બોલ બોલ શેઠ, બોલ શેઠ, શું છે?
એને તો ભૂત છે યાર.
ક્યાં ભૂત છે?
પેલા નારે.
એવું નો હોય, ભૂત નથી અહીંયા.
હા, મને હમણાં જ બીવડાયો. ચાલો બતાવું તમને, મેં જોયું મેરી મારી આંખોથી.
હે, હાલો હાલો જોવા જઈ.
હાલો, ગભરાઈ ગયો યાર.
કેટલો કેવો હતો ભૂત?
ભૂત બહુ મોટા વાર ને એમ હા ઉડીને પકડી લેતો ને હું ગભરાઈ ગયો, મારી નાખે તાજે.
હે, ઓહો હો, એવું પકડી લીધી તો?
હા હા, હું નાઠો છોટાઈને એટલે તો તમને ફટક દઈને બૂમ પાડી.
હે, અરે તારી, ઓહો, તો ભૂત કેવો છે?
સમાસ સમાસ
લાંબા વાળ વાળો?
લાંબા વાર વાળો, કઈ મોં નથી દેખાતું.
હે, ઓહો, હાલો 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 જઈ જોવા.
ગભરાય.
હાલો, ક્યાં છે?
ચાલો જોવા જઈએ.
હાલો હાલો જોવા જઈ.
ચાલો હાલો હાલો બતાવું તમને.
દોડ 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 દોડો. ક્યાં અહીંયા છે? ક્યાં છે ભૂત?
પેલી સાઈડ, પેલી સાઈડ છે.
તું ગાંડો થઈ ગયો લગભગ. હવે ક્યાં છે?
ના
રસ્તો તો આમ છે.
હા સાઈડ.
હા,
હાલો એટલે પાછળ આપો તમે.
છે આ સાઈડ. હાલ આ સાઈડ છે, આ રસ્તે.
હે ના, હું ગભરાઈ ગયો યાર ભૂતને જોઈને.
હે, હાલો જોવા જાય.
ચાલો અમા કઈ વાઈ ગયો? અહીંયા પેલા પુલિયે છે, જો બતાવું તને. ચાલ પેલા પુલિયે અહીંયા આગળ છે, દેખાય છે પેલું રહ્યું, જો નીચે હંતાય, બહુ મોટું. જો ભાગ ભાગ ભાગ. પેલો ગળી ગયો, પેલો જાય જો ભૂત, પેલો ગળી ગયો ભૂત છે ને, અંદર ગળી ગયો
ક્યાં? ઓહો, આ તો બહુ મોટો ભૂત હે.
હે ને.
મારે તો નથી આવું. હે પકલા, એ મારે નથી આવો.
ચાલો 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 ચાલો.
ના ના,
હા, બીવડાવે છે.
તું જા, તું જા.
ના, હું નથી જવાનો. ચાલો ભાઈ, ક્યાં ગયો?
ક્યાં ભૂત ક્યાં હોઈ ગયું? હે શેઠ, તું તો હાવ ખોટી નો છો.
નહીં યાર, મેં જોયો ને, ખોટીનો નથી.
હે,
ચાલો એમ જોઈ આવીએ.
કઈ બાજુ છે? આમ ગયો?
હા, આમ ગયો.
ક્યાં?
હા સાહેબ, ચાલો બતાવું.
અવાજ આ દાંતેડો પડ્યો. હે જો,
આ બધા વાર, આ વાર છે, જુઓ, કશું નાખી કશું નાખીને ગયો હીરો.
વાડી છે અહીંયા. હે,
હા
આ
No, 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 no.
આ ભૂત ઉભો હોય, ભાગો.
અમો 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 કઈ ગયો? અમો અમો કઈ ગયો? અમો અમો બચાવ બચાવ, અમો બચાવ જય, બચાવ બચાવ જય, બચાવ. અમો આવજે, અમો આવજે. અમા ભૂત બહુ મોટો છે, મારી નાખ્યો મને, મારી નાખ્યો.
ઉભો થા, ઉભો થા, ઉભો થા. આ તો બહુ મોટો ભૂત છે. ભાગ દેખ ભાગ, બહુ મોટો ભૂત.
હા યાર, હા નો હાથ લાગે, મારી નાખે મને તો.
હા, નો હાથ હે.
છાતી પર બેસી ગયો તો બહુ મારી છાતી પર લપકા.
ઓહો,
તમે કઈ વહી ગયા હતા?
હું તો અહીંયા હતો, બીવી ગયો તો અંદર ઠેઠ વહી ગયો તો ખેતરમાં હું તો.
બહુ મોટો ભૂત યાર, આ હવે નહીં આવવાનું આપણા
હે, આ બાજુ ન આવે કા ભૂત થાય ને.
નો ભાઈ વારી. આ તો બહુ મોટો ભૂત છે.
હમ
અહીંયા કાલે કઈ આપણે બીજું કરીએ બા, કઈ કરવું પડશે.
હે, તો આજે ક્યાંથી જાખો તમે ઘરે?
આજે તો તમારી વારીએ સુઈ જઈશું, વારીએ સુવું પડશે.
હે, હા, હું મૂકવા આવીશ આ બાજુ, નકર પાછા વહી જાખો આપણે વાડીએ.
હા હા હા, આ તો વહી જવું પડે, અઘરો ભૂત છે, મારી ના ના નથી આવતું.
હમ પાછું આવતું નથી ને પાછળ? હે, નકર હજી વાંહે પડશે.
હા તમે તો ખોટું બોલતા કે ભૂત નથી, જોયું ને?
મને શું ખબર, એ તો કાંઈ અહીંયા હું રોજ નીકળું હાંજે હાંજે, કાંઈ નથી અહીંયા.
આ કઈથી આવ્યો આજે?
શું ખબર તમને વર્ગી ગયો છે.
આપણે કઈ કરવું પડશે ભૂવા પાણી.
હે,
ભૂવા કને યાર કઈ કરો.
તું જાજે, તને ચોટી ગયો હશે એટલે તારી પાછળ આ જો ઠેઠ તું ગામમાંથી આવ્યો આમ હોકરામાં, એટલે આ ભૂલ્યો જ મોટો છે.
હા યાર, એવું જ થયું હશે. હા
કોક પાછું આ અહીંયાથી ટ્રેને જાય એટલે કોક મરી ગયેલો હોય છે ને તને ચોટી ગયો એટલે મને બીવડાવ્યો.
હા
લે,
હા યાર, કઈ હોમ કરાવવા પડશે.
મારે તો નથી આવું હો. આવે અહીંયા
ના આવ્યો પેલો ભૂત પાછળ આવ્યું છે. નાચો નાચો નાચો, આવી ગયો. અમા આવ્યો, ભાગો ભાગો ભાગો. ગયો યાર ભૂત, બહુ ગભરાઈ ગયો યાર.
શું? હે,
ભૂત બહુ અઘરો છે યાર.
એવું વર્ગી ગયું લગભગ તને ભૂત વર્ગી ગયું જો.
હા યાર, હા યાર, યાર
બરાબર. હા, શું થયું?
હું કઈ લાવું યાર, હવે ધૂપ કરવાનું, કઈ ધૂપ કરવા પડશે.
હે, કઈ થઈ ગયું?
હા યાર, ધૂપ લાગી ગયો મને એવું લાગે.
એવું? ના ના, હવે ભૂત તો આમ વહી ગયો. આપણે કેટલા ભાગીને આવ્યા, ગભરાઈ ગયો.
ગભરાઈ ગયો યાર, મને હજુ જોવાની છાતીમાં વાગે છે ને કઈ કઈ લાગે છે યાર, બહુ અઘરું લાગે છે છાતીમાં.
હે, ના ના ના, શું થયો? ઉભો થા, ઉભો થા. હે, ના, કઈક લાવ,
No, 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 no.
છાતી પર કઈ ધૂપ કરવો પડશે, ધૂપ કરવો પડશે.
ધૂપ કરું ધૂપ. હે, લાવું હો, લાવું.
ધૂપ કરીએ, જલ્દી આવો.
ધૂપ કરો, ધૂપ કરો, હડકાવો હડકાવો બસ.
ટામેટા છે.
હે?
હાલે ધૂપ કરું.
હા, બહુ હાલ લાગ્યું, ધૂપ થઈ ગયો, હાલ લાગ્યો હવે. હા, તો ટામેટા છે યાર, કોનો ધૂપ?
તો ટામેટાનો તો ધૂપ કરું છું તને.
ટામેટાનો નહીં યાર, તમે હોય યાર, ટામેટા ખાવાનું ભૂત.
તો ટામેટા ખા ખાશે નહીં તો ભૂત તો
ધૂપ ના ખાય ટામેટા, ધૂપ કરો.
ધૂપ તો આનું ટા ધૂપ કરું લે.
હા, ધૂપ.
હા વહી ગયું.
આ કેવો ધૂપ? હા, વહી ગયો હવે, સારું લાગ્યું.
હા તો બસ, તો હવે હે ને તમે વહી જાઓ ખરે.
ના, તમારે આવવું પડશે.
ના ના ના.
હે.